નમસ્કાર દર્શક મિત્રો, પ્રાદેશિક ન્યૂઝમાં આપની સાથે હું પાર્થ વેલાણી. હળવદમાં લેકવ્યુ હોટલમાં જે જુગારકાંડ પકડાયો, જેમાં 2 લાખ રૂપિયાના મુદ્દામાલ સાથે ભાજપના નેતાઓ જે સંડોવાયેલા હતા એ નેતાઓને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. જિલ્લા ભાજપમાં હોદ્દો ભોગવી ચૂકેલા, ચૂંટણીમાં પણ ઇન્ચાર્જ ટંકારા પડધરીમાં રહી ચૂકેલા, હળવદ ભાજપમાં પણ હોદ્દો ભોગવી ચૂકેલા અને પ્રદેશ કિસાન મોરચામાં આમંત્રિત સભ્ય તરીકેનો હોદ્દો ધરાવતા વલ્લભભાઈ પટેલ, કે જેમણે થોડા સમય પહેલાં પણ એના ગેસ્ટ હાઉસમાંથી વીજ ચોરી પકડવામાં આવી હતી, એ વલ્લભભાઈ પટેલ અને ભરતભાઈ વડરેકિયા, કે જે તાલુકા પંચાયતના સદસ્ય તરીકે એમની જવાબદારી છે, આ બંને નેતાને હળવદ ભાજપમાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે, જેને 6 વર્ષ માટે સસ્પેન્ડ કર્યા છે. અને જેના લીધે રાજકારણમાં પણ તર્ક વિતર્ક જોવા મળી છે. નમસ્કાર.